આહવાન કર્યું હતું. વેલેન્ટાઇન ડે એટલે પરસ્પર પ્રેમની સમજૂતી, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મા બાપ, બાળકો, પતિ પત્ની અને વડીલો તમામ પ્રત્યે પ્રેમ હોય અને એવી જ રીતે આજે વાલીઓના પૂજનનો કાર્યક્રમ ભુજની માતૃછાયા વિદ્યાલયમાં કરાયો, જેમાં વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાનું પૂજન કરી એમના પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો.
અમારી સંસ્થામાં હંમેશા જે આપણી સંસ્કૃતિ છે એ મુજબનું પૂજન, અર્ચન અને પૂજા દર વખતે રાખતા હોઈએ છીએ. અને ખાસ જ્યારે ચૌદ ફેબ્રુઆરીની વાત કરું ત્યારે ચૌદ ફેબ્રુઆરી અમે માતૃ પિતૃ વંદન દિવસ તરીકે શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર થયેલો છે એ મુજબ અમે વાલીઓને બોલાવીએ છીએ, વિદ્યાર્થીઓ દ્વારા માતૃ પિતૃનું વંદન કરી કરાવીએ છીએ અને પ્રતિકરૂપે અમુક વિદ્યાર્થીઓ માતૃ પિતૃનું વંદન કરે છે, પણ અમે એ સંદેશ બધા વાલીઓ અને બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ છીએ અને સંકલ્પ લેવડાવીએ છીએ કે માત્ર આજે એક દિવસ પૂરતું જ નહીં પણ કાયમ દરરોજ માટે આજથી સંકલ્પ લો કે આપણે માતા પિતાને આપણે આદર્શ માનશું, એમનો હંમેશા આદરભાવ કરશું અને એમને હંમેશા પ્રણામ કરી, વંદન કરીને આપણે આ દિવસની શરૂઆત કરશું. આવા નાના નાના સંકલ્પો દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કાર સિંચનનો પ્રયત્ન કરીએ છીએ.
જામનગર જિલ્લા પંચાયત ખાતે પડતર પ્રશ્નો અંગે કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી શાંતિપૂર્વક વિરોધ કર્યો.